સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો જૈનોના આક્રોશ બાદ માંડવી પાસે આવેલા નેમિનાથ જીનાલયના ખંડિત કરાયેલ ભાગને દિવાલ બનાવવાનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરાયું બિલ્ડર મનોજ અગ્રવાલ તથા આર્કિટેક્ટ હિતેશ ચોક્સીએ માફી માંગી શહેરની મધ્યમાં માંડવી પાસે મહેતાપોરની બાજુમાં નેમિનાથ ભગવાનનું જૈન દેરાસરની પ્રતિષ્ઠા વડોદરાના પનોતા પુત્ર એવા દિગ્ગજ આચાર્ય વલ્લભસૂરી મહારાજે કરી હતી આ દેરાસરની બાજુમાં બાંધકામ માટે મનોજ અગ્રવાલ નામના બિલ્ડરે જેસીબીથી જીનાલયની દિવાલ પણ તોડી પાડી હતી તથા પેરાફિટ દિવાલ તોડી નાખી હતી અને જેના લઈને નુકસાન પહોંચાડ્યું હતું જેના કારણે જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ દોડી આવ્યા હતા અને મામલો સંવેદનશીલ થતા પોલીસ પણ હરકતમાં આવી હતી આ મામલે સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓ બિલ્ડર તથા જૈન અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી સમગ્ર મામલે બિલ્ડર મનોજ અગ્રવાલ તથા આર્કિટેક્ટ હિતેશ ચોક્સી પણ જૈન કોર્પોરેટર રાખીબેન શાહ સાથે વાત કરી મીટીંગ કરી જૈન સમાજ જે પ્રમાણે કહેશે તે પ્રમાણે કરીશું એવી વાત કરતા આજે નેમીનાથ જીનાલય ખાતે મીટીંગ યોજાઈ હતી આજની તાવે બોલાવાયેલી મીટિંગમાં જૈન અગ્રણીઓ પૈકી જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખ સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશ શાહ વકીલ નીરજ જૈન યુનિવર્સિટીના પ્રમુખ સેનેટ સભ્ય દીપક શાહ જૈન કોર્પોરેટર રાખીબેન શાહ રાજાભાઈ જૈન વકીલ રોહિત ભાવસાર અનિલ શાહ અમિત સાલેચા સહિતના મુખ્ય જૈન અગ્રણીઓ સાથે વાટાઘાટો કરી હતી અને તરત રિસ્ટોરેશનનું કામ શરૂ કરવામાં આવ્યું છે વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જિનાલય ટ્રસ્ટી મંડળ તથા બિલ્ડર વચ્ચે એમઓયુ પણ કરવામાં આવશે અને આવતા અઠવાડિયે સમીક્ષા બેઠક કરવાનું પણ નક્કી કરાયું છે એમ નેમીનાથ જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખે જણાવ્યું હતું ગઈકાલે જે રીતના માંડવી રોડના મહેતાપોળના નાકા ઉપર નેમીનાથ જિનાલય આવેલું છે અને ત્યાં જે રુચિતા બિલ્ડર્સ છે એમના દ્વારા ઢેરાસરની દિવાલ વગેરે જેને પોચીને પાડી દીધી અને જે કંઈ સમસ્યા ઊભી થઈ અને આના કારણે જૈન સમાજમાં રોષ ફાટી નીકળ્યો જૈનોના ધાડેધાડા ઉતરી આવ્યા અને ત્યારબાદ એ લોકોએ આગળ કોર્ટ રાહે પણ કામ કરવાનું નક્કી કર્યું બીજા દિવસે એટલે કે આજે બિલ્ડર અને એમના જે લોકો છે એમને ખ્યાલ આવ્યો અને એ લોકોએ કીધું કે ભાઈ તમે કંઈ પણ કરતાં પહેલાં આપણી સાથે બેસીએ તો આપણી સાથે સમસ્તના જે પ્રમુખ છે પ્રકાશભાઈ શાહ એ પણ એ બેઠકમાં હતા ધીરજભાઈ જૈન હતા રાખીબેન હતા આ બધા લોકો હતા તો આપણે એ બેઠકમાં શું વાત થઈ છે દર્શક મિત્રોને જણાવી શકો ગઈકાલના આક્રોશ હતો અને એ આક્રોશના અનુસંધાનમાં દરેક જગ્યાએ એક જ વાત હતી કે કોઈ પણ સંજોગોમાં આની સામે આપણે એક્શન જે પણ લેવા પડે એક્શન લેવાના છે અને દરેકે દરેકના સાથોને સરકાર મળવાના હતા અને એ લોકોએ કહી દીધું કે તમે જે પણ કક્ષા આગળ વધુ પડે એ કક્ષાએ આગળ વધો અને ગઈકાલના મીડિયાના સમાચાર ઇલેક્ટ્રોનિક મીડિયાના સમાચાર ભાઈશ્રી જે વિદ્યાર્થી અગ્રવાલ એ ઇચ્છી પાસે પહોંચ્યા અને એમને લાગ્યું કે કંઈક ભૂલ થઈ છે અને ખરેખર એવું થયું છે કે બાજુમાં કોમર્શિયલ બિલ્ડિંગ બાંધતા ના લઈને દિવાલને નુકસાન થયું છે અંદરના ભાગને ખોચવામાં આવ્યું છે અને કદાચ જો થોડું વધારે નુકસાન થયું હોત તો આગળ જનતાગણ દાદા અને મણિપત્ર પણ નુકસાન થવાની શક્યતાઓ હતી જી એ અનુસંધાનની અંદર આજ રોજ એમને મિટિંગની માગણી કરી અને અમે લોકો સરળ જુદા થયા હકારાત્મક વાતાવરણમાં આજથી મિટિંગને સંપન્ન થઈ છે અને જે નુકસાન થયું છે જે કાંઈ દિવાલ પહોંચાઈ ગયેલી છે એ તમામે તમામ દિવાલને ફરી વિસ્તારો કરવામાં આવશે તૂટી ગયેલી દિવાલને પણ ફરી કાલે ને કાલે કરવામાં આવશે એનું મટીરિયલ પણ આવી ગયું છે અને કામગીરી કરવાની એની સંપૂર્ણ તૈયારી છે અને સાથે સાથે ગ્રામ પાંચમ ફરી એક એક્ટિવિટી કરવામાં આવશે જેની અંદર આગળ લાઈન ઓફ એક્શન નક્કી કરવામાં આવશો એવું આજ રોજ નક્કી થયેલી છે પણ બિલ્ડર તરફથી સંપૂર્ણ ખાતરી આપવામાં આવી છે કારણ કે જે કંઈ આમાં અમારી ભૂલ છે એ ચોક્કસ અમે સુધારી લઈશું અને ધાર્મિક બાબત છે એટલે કદાચ જરૂર પડશે તો સરકાર આપવો પડશે તમે સરકાર પણ આપવા તૈયાર છે અને એમને આજની આ ફૂલ બદલ એક પણ માંગેલી છે તો આ બાબત કરીએ સમક્ષ નથી દર્શક મિત્રો જે બિલ્ડર છે એમના તરફથી હિતેશભાઈ ચોકસી જે આર્કિટેક્ટ છે એ આપણી સાથે છે હિતેશભાઈ આ જે ઘટના બનીને એમાં અત્યારે તમારી જે મિટિંગ થઈ એમાં શું નક્કી થયું છે જરા જણાવો આજ દિવસ સવારે અમને સમાચાર સાથી તમને ખબર પડી ક્યાં ખોટું થઈ ગયું છે અમારા દિન તરફને સંપર્ક કર્યો અને જે કોર્ટ મેડમ છે રાખી મેડમને સંપર્ક કર્યો કે બેન અમારી દીકરાથી કંઈક ભૂલ થઈ ગઈ હોય આપણે એક સ્થળે ભેગા થઈએ અને એનું સંપૂર્ણ રિસ્ટોરેશન કરી દઈશું આ સિવાય કંઈ પણ અમારાથી મદદ થતી હશે અમે મદદ કરવા તૈયાર છે આજે જે બધું મળતી એના માટે મંગાવ્યું છે હાલમાં દિવાળીનો તહેવાર છે કોઈ પણ સંજોગોમાં બે દિવસમાં અમે સ્ટ્રક્ચર એન્જિનિયર અમારા છે એમને બોલાવી અને જે કંઈ પ્રોબ્લેમ છે છે અમારી જે પૂરી છે એ પૂરી કરી દઈશું અને કોઈ સંજોગ અમારી દિવાળીમાં પ્રોબ્લેમ નહીં થાય એ ખાતરી આપું છું આગળનું કામ અમે નહીં કરીએ જ્યાં સુધી ત્યાં સુધી કામ આપણી સાથે રોહિતભાઈ જે આ કેસના વકીલ છે એ રોહિતભાઈ સાથે વાત કરી રોહિતભાઈ આજે બિલ્ડર સાથે અને આર્કિટેક્ટ સાથે શું વાત થઈ આજે એમને બાકી ખાતરી વિશ્વાસ આપ્યો કે ધાર્મિક સ્થાન જે છે એની જે વસ્તુને નુકસાન થયેલું છે તેમાંથી મોરપૂર થયેલી છે જાણતા અજાણતા તેને રિપેર કરવાનું પહેલાં અમે પ્રાધાન્ય આપીશું પછી અમારું કન્સ્ટ્રક્શનનું કામ કરીશું અને જે જૈન સમાજની જે લાગણી દોવાયેલી છે એ લાગણી ના દુબઈ તથા અમને પણ કામમાં સુગમતા પડે અને તમારું દેરાસરનું પણ લેક લાગડી નહીં તે રીતના એક જોઈન્ટ મીટિંગ કરી અને એક એમઓયુ બનાવીશું તેના પ્રમાણે અમારે કામ કરવાનું છે અને એની એ રીતના રણનીતિ નક્કી થઈ ગઈ રાખીબેન ભાજપના કોર્પોરેટર પણ છે તેવો પણ મીટિંગમાં હતા શું કહેશો કાલે જે નેમિનાબ દાદાનો દેરાસરની વાત હતી એના માટે આજે સામેથી ટોટલી બનાવી અને લાભ એક ડિટેલ મીટિંગ થશે કે જેમાં એમોન આપણે નક્કી કરવાનું છે એ રીતે આપણે બધું લેખિત પણ દઈશું અને ત્યારબાદ આગળ એમને માફી પણ માંગી છે કે અમારાથી જો ધાર્મિક લાગની દુભાઈ હોય તેના માટે અમને માફ કરી દો અને અમે કે પહેલાં અમે આ રિસ્ટોરનું દીવાલ કરીશું અને ત્યારબાદ તેના સાથે નુકસાન ના થાય એવી રીતે જ અમે અમારું કામ આગળ ચાલશે એવી બહેગરી આપીએ છીએ નીરજ તમે શું કહેશો કેમ કે બિલ્ડરો કાયમ બોલીને ફરી જતા હોય છે તમે વકીલ તરીકે મિટિંગમાં હાજર હતા તો તમે શું કહેવા માંગો છો આ જે જૈન સમાજની લાગણીનો જે પડગો પડ્યો સંપૂર્ણ જૈન સમાજ જે પ્રકારે ભેગો થયો અને એનાથી આગળ વધીને બિલ્ડરને પણ ધ્યાનમાં આ તો જૈનોની તાકાત ભેગી થઈ જશે તો શું થશે એટલે મીટિંગમાં એમણે તરત કબૂલ કર્યા અને હમણાં ને હમણાં આ દિવાલ બાંધવાનું શરૂ કરે છે આજે રાત સુધીમાં દિવાલ જે તૂટી ગઈ છે એ ભાગ હમણાં જ બાંધવાનું શરૂ કરે છે અને રાત સુધીમાં દિવાલ પૂરી કરશે અને પછી બાકીનું જે કંઈ કામ છે એ આગામી દિવાળી પછી જે બધા માણસો આવે ત્યારે બેસી એમઓયુ વગેરે કરવાનું પરંતુ આનાથી એક વાત સ્પષ્ટ થાય કે લોકોને એવું ધ્યાનમાં છે કે જો જૈનો ભેગા થઈ જાય જૈનો પોતાની તાકાત go Subscribe now and press the bell icon never miss an update